એક તો કાયમ શાકની રામાયણ, કેવાનું શાક બનાવવું ઈ ઉપાડી. કાકે બટેટાનું શાક કર, કાકે સેવ ટમેટાનું શાક કર, કાકે ભરેલ ભીંડા કર. લે લેવા ગયો મારો બાપ ભરેલ ભીંડાનું શાક અટાણે હોય. હાલ નોકરી ગયા, પૂછી લઉં ફોન કરીને કે કેવાનું શાક ખાવું છે. એ હાલો, શું કરતા હતા? એ આર્યો બોલ, શું કામ છે? હું પૂછું કે કેવાનું શાક કરવું? એ બટેટાનું કર. બસ જઈ હોય ત્યાં બટેટાનું શાક કર, એક જ શાક ભાવે તમને, બીજું ક્યાં કઈ શાક ભાવે? ખીચડી કરી નાખો અટાણે વઘારેલી. તાર ડોહી અટાણ ખીચડી હોય, હાંજે ખીચડી કરવાની હોય, અટાણ કોઈને ખીચડી ભાવે? હા તો હારું લ્યો, બટેટાનું શાક કરી નાખી. હા હાલો, બટેટાનું શાક ને રોટલી કરી નાખું. ઓય મારી રે કેવી ગરમી થાય, હાલ પેલા નાઈ આવું પછી રાંધી માંગી ગયું. હાય નાઈ લીધું તઈ શાંતિ થઈ. હાલ હવે રાંધી લઉં. અરે મારી રે લે, આ તો બાટલો જ વયો ગયો, કેમ રાંધી હવે? હાલ ફોન કરવા દે પાછો એને. એ હાલો, શું કરો? રાયડું હું નાખે છે? કામ વય બોલની. એ તમને એમ કહું છું કે બાટલો ગયો છે. અર મારી બે મહિના બાટલો ન થાલતો તારે ગેસનો. એ ભોટ ફટાકા તો તમારા મોઢા નાખે, ઢોકળા કરીને, વડા કરીને, પકોડા કરીને, તેમાં બાટલો ન જોઈએ રાંધવામાં? એ બાજુમાંથી લે ક્યાંકથી બાટલો, રાંધી લે. ના રે ના, બાજુમાંથી ક્યાંય બાટલો નહીં લઈ આવું. એક તો મોડું થઈ ગયું, કામ કર્યું તો બે તો વાગી ગયા. લઈ આવજો આવો ત્યાં ખાવાનું. એ હા લેતો આવી હો. નામ જોવો, બાટલો લખાઈ દ્યો, મને બાટલો લખાવતા નથી આવડતો. કે કે હાલો એવો નંબર દબાઈએ, વો ટુ નંબર દબાઈએ, એમાં મને કંઈ ખબર નહીં પડે, તમે બાટલો લખાઈ દેજો. અને આ સાંભળો, નવસો રૂપિયાની પર્સી આપીએ બાટલો આવીએ એટલે. એ હા હવે હું એક સાની મુની આઈ સાથે રાંધવાનું નહીં ને કેવી મજા આવી જાય તૈયાર ખાવાનું. એ સોનલબેન, શું કરો છો? જો ને આજ બાટલો વયો ગયો તી, બસ બેઠી નેવરી થઈને, રાંધવાનું તો છે નહીં. એ મારે આજ બપોરે જ બાટલો ગયો તી, મેં હમણાં જ બદલાવ્યો. એટલે તો હું તમારે ત્યાં લેવા નહીં આવી, મને ખબર હતી એટલે. ઈ બેહો તા ખરી. એ તમને ખબર છે પાછલી શેરીમાં ઓલા છોટુ કાકા રીએ, એની પાસે બેન નથી રહેતા? હા એતી એમાં ઊભા ન થઈ જાવ. ઈ છે ને ઈ તો હમણાં આવી નવી રેવા, ને એની હાહુ ને ને એના ઘરવાળાને ને એના હોહરાને ને બધાયને દાબીને રાખે. લે આપણું તો કોઈ માને નહીં ઘરમાં. ને આવો વરસાદ છે તો કે કે દ્વારકા ફરવા લઈ જાવ લે. તી પછી સોનલબેન ગયા કે નહીં? હા બેન ગયા તી, ગાડી કરી દીધી ને ઘરવાળા એને, ગયા ગાડી લઈને. એનો છોકરો ઝીણકો ચટુડિયો, એને બિસાડાને વરસાદનું શરદી ઉધર થઈ ગયા તોય લઈ ગઈ લે એને. અરે મારી બિસાડો માંદો પડી ગયો ને કા? તો એ તી માંદો પડી ગયો, કર્યો દવાખાને દાખલ. જોતા એનું માને આપણા ઘરવાળા આપણું માને? અરે પણ આ બેન આપણું થોડું માને. હારું લે હવે હું જાઉં, મારે હવે જમવા બેહવું બધાય નથી. એ આવજો પછી પાછા બેહવા. હાલ ને ફોન તો કરું, હજી કાં ના આવ્યા?
હાલો, ક્યાં છો? લીધું ને ખાવાનું? કઈની રાહ જોઈને બેઠી, બહુ ભૂખ લાગી છે. એ આવું જ છું, હમણાં દસ મિનિટમાં પૂગો એટલી વાર. એ હા ભલે હો. ઓહો, આ તો મજા આવી ગઈ વાતો કરવાની, રાંધવાનું તો કરવાનું જ નતું. લે, આવી ગયા તમે? હા, આવી ગયો. એ શું લઈ આવ્યા જમવાનું? દાળ ભાત શાક રોટલી, બીજું શું લઈ આવવાનું હોય? ઓર મારી તો કાયમ ઘરમાં ટોસતા હોય, હું તો કહું કે કંઈક લઈ આવ્યા નવી. હા, જોઈ લે હું છે ઈ. અરે વાહ, પીઝા લઈ આવ્યા, મને બહુ જ ભાવે પીઝા હો. સારું હવે હાલો ખાઈ લ્યો. તમને એક વાત કહું? એ બોલ. એ ક્યાંક ફરવા લઈ જાઓ ને એમ શું કરો છો? હમણાં જોજો ના પાડી હો. અટાણ ફરવા જવાય તારું આ તું બધે પાણી ભર્યા, વરસાદ તો જો આંબાલાલની કેવી આગાહી છે, અટાણ ફરવા જવાય? હું તો ખાલી પૂછતી હતી. પૂછતી ભલે હોય પણ હું ના પાડું ને, ન જવાય અટાણ. હું તો સમજુ રહી, હું તો મને તો ખબર હોય ને કે અત્યારે ના જવાય. હા હો, તું બહુ સમજુ છે એ તો મને ખબર છે. હારું હવે ખાઈ લ્યો, પછી બાટલો આવી ગયો છે. હા હાલો ખાઈ લઈ. અત્યારે તને મજા પડી ગઈ, રાંધવું નતું તી કાં? હેલો, હા બાટલો આવી ગયો છે? હા ભલે આવી છે હો દેવા નીચે. એ તમને કહું, બાટલો આવી ગયો, જાઓ લેતા આવો નીચેથી. હવે ધ્યાન રાખજે બાટલો વાપરવામાં. ઢોકળા સેન્ડવીચ ને આન તે ને બધું બનાવવામાં બાટલો જોઈએ હો. ને આજ વખતે છે ને પરસી હાસવી રાખી, કેટલા મહિના બાટલો આયલો ને એ તમને કહી હો. જાઓ લેતા આવો તારે. લે લઈ આવ્યો બાટલો? તી હા બાટલો ઢેડો તી હું તમે હિંમત વાળા નથી, બાટલો એ ખંભે નાખીને વહી આવે. તમારે હાવ કહે કે અમારે જમાઈ તો જો હાવ પોસાશે બિસાડા એમ કે. તાની મુની મૂંગી રે ને હવે, આઘી રે હવે, રાખી દો અંદર. હા રાખો રાખજો અંદર હો, આ ડોરો ના રાખતા. તમને કહું, અંદરની આ છે ને ગેંડી નળી છે ને એ બગડી ગઈ છે, હવે તમારે લઈ આવી છે કે નહીં બીજી કે નહીં આવે ટૂસો ભરાવી દઉં? આમાં બધે પાણી આવે પછી બાટલામાં, તે એટલું તો લઈ આવી દેવાય તમારે. તમે જોયું જરીક જારે બાટલો ચડાવી લેવા દે. બોલ હવે. હું કહું કે તમે નળી લઈ આવશો કે નહીં લઈ આવો? અહીં નળે બદલાવાનો છે, જો પાણી લીક છે, જાય જ રાખે પાણી આખો દી. એ આપણે લઈ આવાય છે, એ ચટ્ટુ કાકાની દુકાને જડે છે નળીને નળને. અરે ના, બહારનું કામ હું ન કરું, તમારે લઈ આવવાનું, બાયણીનું તો કામ તમે કરી દો ને. એ હારું લે, લઈ આવી દઈ હવે, બંધ થા. કે મારી મમ્મીનો ફોન આવે ને નકર કહે કે છે ને તમારા જમાઈ નળી નથી લઈ આવી દેતા, ક્યાં નાખતી હતી તમારી દીકરીને? હારું હવે બંધ થા. કેસા લગા મેરા મજાક? હવે માં ઘીરે મન જવા દે. તુસી ના જાઓ, તુસી મુઝે છોડ કે ના જાઓ, ગલગલિયા કરું. આ ઘીરે. કાંઈ વાંધો નહીં, બાય.